રામ રામ સીતારામ, Jay sikotar maa. કેમ છો બધાય મજામાં? જો વાગ્યા છે 5:30 અને આજ તો મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. હજી વિશાખા હે ને સૂતી છે અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છે. વિશાખા ઉઠે ને તો એને નાસ્તો કરાવું, પછી હોમવર્ક કરાવું અને પછી થોડીક વાર નીચે રમવા લઈ જઈશ. તો એના માટે જો આજે ફ્રૂટ કંઈક લઈ આવી હતી, તો જામફળ ને હમણાં એક્ટિવામાં નીચે હવારના પડ્યા રહ્યા હતા, તો હમણાં મેં કીધું કાઢી આવું. તો જામફળ અત્યારે સરસ હજી તો આવે છે અહીંયા. જોકે હવે તો સિઝન વગર ફ્રૂટ આવે છે અને હવે સિઝનમાં હે ના મસ્ત મસ્ત મને બહુ ભાવે, જો કે રામને બહુ ભાવે છે, સીતાફળ આવી ગયા છે. તો મસ્ત જામફળ અને સીતાફળ બે લઈ આવી છું. અને વિશાખા તો હજી સૂતી, હવે ઉઠશે. જો આ મસ્ત મસ્ત કંઈક સીતાફળ અને જામફળ, જોકે વાડીના હોય એવો તો અહીંયા કાંઈ સ્વાદ ન આવે, પણ તોય હવે ફ્રૂટ ખાવું તો જોઈએ, એટલે અહીંયા સિટીમાં હાલે. તો આજે આ બે મસ્ત લઈ આવી છે મોટા મોટા, હવે પાકે પછી ખાવાના. અને જામફળ. અને જો વિશાખાબેને ઉઠીને આવી ગયા છે, હજી તો ઉઠ્યા જ છે. તો ઉઠીને જો અહીંયા વિશાખાનો સ્ટેજ છે, તો જો અહીંયા બેસી જશે. ઉઠી ગયા વિશાખા? હજી નીની આવે છે. જોકે એ ઉઠી નહોતી પણ મેં ઉઠાડી, પછી રાતે ન સુવે ને વહેલી એટલે. કા ઉઠી ગઈ? હમણાં એને કાલ પરમદી નવરાત્રિ હતી ને તો એનો થાકોડો ને થોડોક, જો પાછી હુઈ ગઈ ન્યા ન્યા. જો આ સીતાફળ હે હજી કાચા છે, તો એને હે ને હું પાકવા માટે આમ ભારી દઉં ઓલામાં ન્યૂઝપેપરમાં. જો આ તો કેવું પાછળ બધું રેડ રેડ દેખાય છે. જો અમે નીચે ગયું હતું, મમ્મી દીકરી આવી ગયું છે નીચેથી, અને વિશાખા પાછી એક માળ નીચે રમવા ગઈ છે. અમે ગયા હતા પાર્કિંગમાં રમવા, હવે ત્યાં આજે કોઈ નહોતું એટલે પછી નીચે છે ને ત્યાં ગઈ છે વિશાખા રમવા. અને હવે હું રસોઈની તૈયારી કરું. આજે જમવામાં કદાચ ભરેલા રીંગણા બટેટાનું શાક ને રોટલી કરવાનો વિચાર છે. તો ચાલો હવે ધીમે ધીમે ચાલુ કરીએ જમવાનું. જો અમે નીચે ગયા હતા ને વિશાખા રમીને પણ આવતી રહી, અને હવે શું કરે છે? વોટર ડ્રિંક. અને એને આજે આ લીધા છે, આ ઓલા ખબર રેતીમાં આવે છે, તેલવાળા ન હોય પણ રેતીમાં હેકે, તો એ આ ભૂંગળા લઈ આવી છે. તો મને તો ઓછા ભાવે ને એને ઓછા ભાવે, થોડા ખાધા. અને જો હવે અમે કંઈક ને રસોઈમાં હે ને જો રસોઈમાં મેં કીધું હતું ને કે ભરેલા રીંગણા બટેટા કરવા, તો રામને ફોન કર્યો ને તો કે મારે એ નથી ખાવું, બ્રેડ પીઝા ખાવા છે. તો હવે બનાવવાના છે બ્રેડ પીઝા. તો ચાલો હવે ધીમે ધીમે બ્રેડ પીઝાની તૈયારી કરીએ.
જો હેના ઓલું ભરેલા રીંગણા બટેટા કરવા હતા રસોઈમાં, પણ રામને ફોન કર્યો ને તો એ કહે કે મારે એ નથી ખાવા, એ કે મારે કંઈક નવીન ખાવું છે.
अरे प्यारे श्री राम के लिए एक लाइक तो बनता है ना।
તો પછી રોટલી પીઝાનું કીધું તો કે બ્રેડ પીઝા કરે. તો એના માટે જો અહીંયા ટમેટાં ધોઈને રાખી દીધા છે, કેપ્સિકમ અને ડુંગળી લઈને હું સુધારવા બેઠી છું.
अरे यार अनाया, ये तो खराब हो गया बेटा।
વિશાખાને ટીવી કરી દીધી છે તો એ ટીવી જોવે છે અને હું સુધારી નાખું બધું, એટલે
चलो बेटा, डॉक्टर को दिखा के आते हैं।
अनाया, ज्यादा चॉकलेट खाती हो क्या जो दांत खराब हो गए?
રામ આવે પછી બ્રેડ લેતા આવે ને તો પછી બનાવવાના જ રહીએ. ને એને એક હોમવર્કનું આગલું પેજ જે બાકી રહી ગયું હતું ને એ અત્યારે કરેલું છે, જે આજનું છે એ તો એક પેજ તો માંડ ડૂતું છે, તો હવે આજનું છે ને એ પછી હવે કરાવું, થોડીક વાર આરામ કરું.
अच्छा, रात को ब्रश करके सोती हो? तो बेटा रात को ब्रश करके सोया करो।
એક પેજ તો એક કલાકે કરે તો હવે પાછી કલાક કરે તો હું રસોઈ ક્યારે કરું? એટલે મેં કીધું થોડીક વાર તું આરામ કરી લેતા, ટીવી જોઈ લે ત્યાં તો હું બધું સુધારી નાખું, પછી રામ આવે ને એ પહેલાં તો કરી નાખીએ, તો પછી રોટલી પીઝા, પછી તો 10:30 11 તમારે તો જમવાનો ટાઈમ થઈ જાય, જમી લઈએ તો સુવાનો ટાઈમ થઈ જાય. તો ચાલો હું પહેલાં આ બધું સુધારી નાખું છું ટમેટા. આજે મકાઈ એક નથી, જો રામને કીધું છે મેળ આવશે તો લેતા આવશે, નહીંતર પછી ચાલશે. મને તો આ બધું ઓછું ભાવે છે, પણ રામને હે ને સાદું બહુ ઓછું ભાવે, એને આવું વધારે ભાવે.
फ्रूटी पीते पीते जिसके हाथ कांपते हो।
वो सब अनाया का सताया हुआ है।
તો કાલે પાસ્તા કર્યા હતા, જો કે કાલે વિડીયો કન્ટિન્યુ નથી થયો એટલે ખબર નહીં હોય.
अरे जल्दी छुपाओ, आ गई अनाया।
छुपाने की जरूरत नहीं है, अभी देखो।
તો કાલે પાસ્તા કર્યા હતા ને આજે પાછું આ કર્યું છે. પરમ દિવસ આ વિશાખાનું ફંક્શન હતું તો ન્યા ગયા હતા, તો ન્યા ઈડલી, સાંભાર ને વડા ને ઢોસા ને ઉત્તપમ ને રામ કહેતા હતા કે ઉત્તપમ હતા, જો કે
अब कैसे पिएगी फ्रूटी?
निकल क्यों नहीं रहा?
મેં તો નહોતો ચાખ્યો, કેમ કે
अरे निकल जा।
ये भी चिपक गया।
હું તો આને ખવડાવવામાં રહીને તો મારું તો ખાવાનું, જો કે હું બહાર જાઉં ને એટલે મને ખાવાનો મેળ જ ઓછો આવે, આને ખવડાવવામાં રહું ને ત્યાં તો મારું પૂરું થઈ જાય, હું તો એમને એમ ધરાઈ જાઉં. એટલે ઘરે હું એને પહેલાં જમાડી દઉં પછી જ હું જમું, એટલે તો હું ધરાઈ જાઉં.
अरे क्या हो गया ये, चल दूर हट मुझसे।
એને જમાડતા જમાડતા હું શું જમું ને મને ખબર જ ન પડે, એટલે હું એને પહેલાં જ જમાડું પછી જ હું જમું શાંતિથી.
मुझे भी लग जाएगा।
અને એ બે ભેગું તો મેળ જ નથી આવતો. તો તે દી પછી કાલ પરમદી મેં તો બહુ કાંઈ નહોતું ખાધું, ને બપોરે આજે ભીંડાનું શાક ને એવું બધું કર્યું હતું સાદું.
अनाया, क्या हुआ? कुछ चाहिए था आपको?
આમ બપોરે તો મમ્મી દીકરી સાદું જ કરીએ, પણ અત્યારે અમારે કંઈક નવીન જ હોય.
तो बेटा ऐसे क्यों बोल रहे हो?
તો કે જો કે વિડીયો જોતા એ બધા કહેતા જ હશે કે આ લોકોને તો રોજ જમવાનું જ હોય છે, પણ હવે એ આ પહેલેથી એવું ખાધેલા છે એટલે એને નોન આપણે તો હાલે, મને તો જો કે સાદું વધારે ભાવે.
नहीं बेटा, ऐसे कुछ नहीं होता।
તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, તમને રોટલી પીઝા બતાવું. જો અહીંયા અમારી બેન બેઠી બેઠી ઓલો અનાયાના વિડીયો જોવે છે અને પાણીની બોટલ ઓલો એને ભૂંગરા હતા એ ખાતી ખાતી પાણી પીએ છે.
बेटा कुछ खाने को दे दो।
વિશુ હવે બસ હો, પછી જમીશ નહીં, હવે મૂકી દેજે હો,
थोड़ा सा खाना।
कुछ नहीं है खाने का, भागो यहाँ से।
ઓલું બંધ કરી દે. ના નહીં. અને જો આ એટલા બધા ટોયસ ને અહીંયા બુક ને બેગ ને ચામાં એના. હવે આજે 3 ડ્રેસ કરવાનો છે.
તો એ તો આખું પેજ બાકી જ છે. જો કે જો એટલું આ તો પેજ આખું બાકી છે અને અહીંયા થોડીક ઝિગઝેક લાઈન હતી ને આ, તો આ પેજ બાકી રાખ્યું છે. આ કે જો અહીંયા આવ્યું છે હોમવર્ક નોટ ડાઉન. હવે આ કેદી આપ્યું ને મને નથી ખબર, એટલે મારાથી નહોતું, મને ખબર જ નથી એટલે નહોતું થયું. તો આજે એ કરાવ્યું છે. હવે પછી થ્રી લાઈન થ્રી ટ્રેસ કરાવું. તો ચાલો, જો અમે એના પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું ને આ બાપ દીકરી એને આજ રિસાઈ ગયા હતા.
ચાલુ કરીએ છે.
હમણાં વિશાખા રિસાઈ ગઈ હતી, કીટા થઈ ગઈ હતી એની ડેડીની. તો હવે બિલા થઈ ગયા ને. જો જો જો, અત્યારે ઓફિસેથી સવારેથી સાંજે આવે ને તો બહુ દીકો દીકો થવું હોય. તો ચાલો અમે હવે પીઝા બનાવવા માંડીએ. બ્રેડ ને ચીઝ ને બધું. આ મસાલો તૈયાર થઈ ગયો છે, ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ, આ શેજવાન ચટણી અને સોસ, આ બે ચીઝ, આ મોજરેલા ચીઝ ને આ આવી ગઈ છે બ્રેડ. હવે કંઈ બાકી છે? આ છે સોસ ને આમાં છે બટર. તો હાલો આપણે બનાવતા ચાલુ કરીએ. હા, જો અહીંયા ચીઝ ખમણાય છે. જે આગલું પડ્યું હતું હજી નવું તો એમને એમ પડ્યું છે. જો અહીંયા નાખ્યું છે પેલા બટર, પછી મૂકી છે બ્રેડ.
મારા માટે છે.
તારા માટે પછી માં
એને કરવા દે ને, એનું કરી દે પેલા.
પેલા એક ડેડીને કહી દો ને એક તારું બેયનું હો. પછી આમાં મૂક્યું છે, મૂક્યું નહીં પણ નાખ્યું છે.
મમ્મા, પહેલા મારું જ બનાવી દેતા હોય તો સારું નહીં?
એવું કરવું?
હા.
હા, હાલે હાલ ને, હવે આ એક બની જાય ને. આમાં એક ઓલું ખોલજો તો ખોલાય તો એ કેમ થાય મને કહેજો. તો જો ભલે તો બોલી તો હું પછી દઈશ.
આ તો પીવો.
આ રાખતો હરખો વિશુ પડી ગયો.
તેલ વાળા.
અત્યારે જો વિશાખાએ હે ને હું ખાધું?
Cheese bread,
cheese bread. મારે ખાવી છે જામ બ્રેડ અને રામે ખાધે છે બ્રેડ Pizza.
pizza bread.
એટલે બધાયને એક બ્રેડમાંથી બધાયને વકલ અલગ અલગ થઈ ગઈ.
તમે શું ખાવ?
તો રામે તો થોડુંક રહ્યું છે, વિશાખાએ જમી લીધું છે, હવે મારે જમવાનો વારો છે.
સાંભળાય.
તો ચાલો બધાય જામ બ્રેડ ખાવા.
આ તમારા માટે છે.
ઓકે, તે જમી લીધું?
હા.
કેટલું જમ્યું?
થોડુંક જ.
કા?
બસ.
આપણે.
હું ખાવાનું હે?
હજી તો એ બાપ દીકરીને કાંઈ ખાવું છે. હું ખાવું છે? ખાવા હારું જીવો છો એમ. હવે જમીન શું ખાવું છે? ઠેકડા મારવા. શું ખાવું?
Wafer biscuit.
ઓય માં, હજી વેફર બિસ્કિટ.
ઈ કોઈને કહેવાના નથી, આપણે બેને ખાવાના હો.
તમે પપ્પા દીકરી તો ખાધા ખાધ થયા હો, તોય કાંઈ વધતું જ નથી.
Jumping, jumping, jumping.